વરસાદને લઈ હવામાન વિભાગ કે પછી હવામાન નિષ્ણાંતો આગાહી કરતા હોય છે, પરંતુ જામનગર નજીક આવેલા આમરા ગામે કૂવામાં રોટલો પધરાવી વરસાદનો વર્તારો જાણવાની સદીઓની જૂની પરંપરા અકબંધ રહી છે. વરસાદને લઈ હવામાન વિભાગ ભલે આગાહી કરતું હોય, પણ આમરા ગામમાં તો અષાઢ મહિનામાં પ્રથમ સોમવારે થતી આગાહી જ મહત્વની હોય છે. જો રોટલો ઉગમણી દિશામાં જાય તો વરસાદ સારો થશે તેવું માનવામાં આવે છે. કોઈપણ જાતના આયોજન કે જાહેરાત વગર અષાઢ માસના પ્રથમ સોમવારે ગ્રામજનો ભમરિયા કુવા પાસે એકઠા થાય છે અને આ પરંપરાગત વિધિ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ પરંપરા અનુસાર વિધિ કરવામાં આવી હતી. આ પરંપરાનું પાલન કરતા ગ્રામજનો ઢોલ નગારાના તાલે ઉમટી પડ્યા હતા. આ વિધિમાં સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યારબાદ કુવા કાંઠે આવેલા સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ પછી ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે ભમરિયા કુવામાં રોટલો પધરાવવામાં આવે છે. રોટલો પધરાવનાર યુવાન જાડેજા કિશોરસિંહે જણાવ્યું હતું કે અષાઢ મહિનાના પ્રથમ સોમવારે અમારા ગામમાં આવેલા બધા મંદિરોમાં ધજા ચડાવવામાં આવે છે અને નાળિયેર વધેરવામાં આવે છે. ત્યારબાદ કૂવામાં સ્નાન કરી વેરાઈ માતાજીના મંદિર પાસે કૂવામાં રોટલો પધરાવવામાં આવે છે. વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે પાછોતરો વરસાદ સારો થશે તેવું માતાજીએ પ્રમાણ આપ્યું છે અને વડીલોની માન્યતા અનુસાર આ વર્ષે પણ ખૂબ સારો વરસાદ થશે.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. આમરા ગામમાં વર્ષોથી પરંપરા ચાલી આવે છે કે વેરાઈ માતાજીના મંદિરે અહીંયા જે કૂવો છે, કૂવામાં રોટલા પધરાવવાના હોય. એ આજે રોટલા પધરાવવાનો જે અષાઢ મહિનાનો પહેલો સોમવાર જે આજે આ કાર્યક્રમ છે, એમાં અમે આજે આ રોટલા જે પધરાવ્યા છે. શરૂઆત એવી રીતે થાય છે કે ગામમાં આવેલ જેટલા દેવસ્થાન છે બધાએ નારિયેલ વધારવા, બધાએ ધજા ચડાવવાની અને દલવાડીભાઈના ઘરે રોટલા બને છે, વાણંદભાઈ લઈ આવે ને ક્ષત્રિય સમાજના હોય યુવક એ રોટલા કૂવામાં પધરાવે, વેરાઈ માતાજીએ ધરી અને અને અત્યારે જે આ રોટલા હમણાં પધરાવવામાં આવ્યા છે. હવે આ લોકોનું તારણ એવું નીકળ્યું છે વડીલોનું, ઉગમની દિશામાં ગયા છે અને વરસાદ સોળાના સારામાં સારો વરસાદ છે.
રોટલાને કૂવામાં પધરાવીને વરસાદનો વર્તારો જોવામાં આવે છે. જો રોટલો ઉગમણી એટલે કે પૂર્વ દિશામાં જાય તો ભારે વરસાદ થવાની આગાહી થાય છે. આ ઉપરાંત જો રોટલો અગ્નિ દિશા અને દક્ષિણ દિશામાં જાય તો પણ સારા વરસાદની આગાહી કરવામાં આવે છે. ગ્રામજનોનું કહેવું છે કે દર વર્ષે આ આગાહી અનુસાર જ વરસાદ થાય છે અને તેમણે આ પરંપરા પર અતૂટ શ્રદ્ધા છે.
મારું નામ ધારવિયા રમણીક દેવરાજભાઈ, ગામ આમરા, તાલુકો જિલ્લો જામનગર. અમારે આજે આમરામાં છે સાત મહિનાના પહેલા સોમવારે રોટલા નાખવાનો એક પરંપરા વર્ષોથી, સાડા ત્રણસોથી ચારસો વર્ષથી આ પરંપરા ચાલે છે. તો આજે અષાઢ મહિનાના પહેલા સોમવારે રોટલા નાખવાનું છે. મારા સતવારાના ઘરે રોટલા બને વાણંદનો દીકરો લઈ જાય અને દરબારનો દીકરો નાખે. પછી કૂવામાં રોટલા નાખ્યા પછી રોટલો કઈ દિશામાં જાય છે ને એના ઉપરથી વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. જો ઉગમની દિશામાં રોટલો જાય તો વરસાદ સારો થાય, આથમની દિશામાં જાય તો વરસાદ નબળો પડે, અત્રાદો કે દક્ષિણાદો જાય તો મીડિયમ થાય, ઉગમણો જાય ને તો વરસાદ સોએ સો ટકા સારો થાય. એ તો ઇતિહાસ બહુ જૂનો છે, સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. એમાં કાંઈક રોટલા માતાજી કોક લઈને જતું હોય છે અને એવું કાંઈક ઇતિહાસ છે તો મને ખબર નથી, પણ આ જૂનો બહુ ઇતિહાસ છે. સાડા ત્રણસોથી ચારસો વર્ષથી આ પરંપરા ચાલી જાય છે અને આમરા ગામ એ પરંપરાને નિભાવે છે. જૂનો ઇતિહાસ તો આનો એવો છે કે કોક દલવાડીની દીકરી અહીંયાથી રોટલા લઈને નીકળેલી, એમાં રજપૂત સમાજના દીકરાએ કોઈ એ વખતમાં કે એની પાસે રોટલા ઝૂંટવી લીધા, પછી હવે એ નિવેદના રૂપે અત્યારે અમે દઈ છીએ પાછી.
આમરા ગામના લોકોનો આ પરંપરા પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા છે. વરસાદના વર્તારાની આ પૌરાણિક રીત સાચી પડે છે અને કુદરતી સંકેતો દ્વારા તેમને આગામી ચોમાસા વિશે જાણકારી મળે છે. આ પરંપરા માત્ર વરસાદનો વર્તારો જ નથી, પરંતુ ગામની એકતા અને પ્રકૃતિ સાથેના ગાઢ સંબંધનું પ્રતીક છે.